ahmedabad શહેર police દ્વારા પાલડી ખાતે આવેલા ટાગોર હોલમાં કન્વિક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ project અંતર્ગત ahmedabad શહેર ખાતે ફરજ બજાવતા police અધિકારીઓને ઇન્વેસ્ટિગેશન સ્કિલમાં વધારો થાય તે હેતુસર એક દિવસીય કન્વિક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ seminar નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મુખ્ય police અધિકારી ડીજીપી વિકાસ સહાય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ahmedabad શહેર police દ્વારા ખાસ seminar યોજાયો છે. શહેર police દ્વારા કન્વિક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ project અંતર્ગત seminar નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં police અધિકારીઓની ઇન્વેસ્ટિગેશન સ્કિલમાં વધારો થઈ શકે અને તેની માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં delhihighcourt ના પૂર્વ chiefjustice ડીએન પટેલ, ગુજરાતના એડિશનલ advocate જનરલ મિતેશ અમીન, ગુજરાત રાજ્ય ડીજીપી વિકાસ સહાય, ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્લીડર સુધીના બ્રહ્મભટ્ટ, એફએસએલના ડાયરેક્ટર એચપી સંઘવી દ્વારા તાલીમ વ્યક્ત યોજાયું હતું. આ seminar માં ahmedabad શહેરના પીએસઆઈથી લઈ અને policecommissoner સુધીના અધિકારીઓ હાજર રહ્યા હતા.
police ઓફિસરે એને 15 સવાલ પૂછવા જોઈતા હતા, પણ ગમે તે કારણોસર સમયનો અભાવ હોય, બીજા ઘણા કારણો છે, અને 10 જ સવાલ પૂછ્યા. તો 5 સવાલ જે સાક્ષી કહેવા ઈચ્છતો હતો પણ ના કહી શક્યો, તો એ જ્યારે કોર્ટમાં આવશે ત્યારે એ 5 સવાલ એની મેતે બોલશે. હવે આપણે જે 5 સવાલ ના લખ્યા અને સાક્ષીએ જે 5 સવાલ કોર્ટમાં એના જુબાનીમાં કહ્યા એ સ્ટેટમેન્ટમાં નથી, એટલે બચાવના વકીલ એ 5 સવાલ બાબતે એનું કોન્ટ્રાડિક્શન ને ઓમિશન લેશે. અને અલ્ટિમેટલી જ્યારે police ઓફિસર જુબાની આપવા આવે કે જેને એનું નિવેદન લીધું હોય, એને પૂછવામાં આવે કે આ 5 વિગતો જે સાક્ષીએ કહી એ તમે તમારા નિવેદનમાં નોંધી નથી ને સાક્ષીએ તમને જણાવી નથી. police ઓફિસરે સાચું બોલવાના સોગંદ લીધા હોય એટલે એ સ્ટેટમેન્ટમાં એ વિગત સાક્ષીએ જણાવેલી નહીં, લખાયેલી નહીં, એટલે police ઓફિસરે એવું કહેવું પડે કે એ વાત સાચી છે.
એની જ આપણે બધી મથામણ કરી રહ્યા છીએ. ઘણા વખતે શું હોય છે કે ગુજરાતમાં થોડું કહી શકાય કે ફરિયાદી અને આરોપી એટલે સમાધાન કરી લે કે જે થઈ ગયું એ જવા દો. આ પણ એક મોટો કારણ હોય છે. હવે જે સમાધાન થઈ જાય તો જે સાક્ષીઓ છે એ કોર્ટમાં પછી ફરી જાય, એ એક મોટો મુદ્દો જે છે એ છે. પછી ગુનામાં પણ અમુક વખતે ખામીઓ રહી જાય. ઘણા ટેકનિકલ જે છે, આજકાલ એવિડન્સ છે એનો પણ જમાનો છે, એમાં પણ police વ્યવસ્થિત ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરે, એ બધા મુદ્દાઓ પણ આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આજે આપણે આ seminar માં જુઓ તો તમે ડીસીપી, જોઈન્ટ સીપી બધા અમે પણ છીએ, પીઆઈ અને પીએસઆઈ પણ જે તપાસ કરે છે જે ગુનાઓની તપાસ છે, ખાસ કરીને સેશન્સ ટ્રાયબલ કેસોની જે ઇન્વેસ્ટિગેશન છે, ઇન્સ્પેક્ટર કરતા હોય છે અને સબ ઇન્સ્પેક્ટર કરતા હોય છે. એટલે ગુનાઓમાં જે ખામી રહે, તમે કોઈ ડિસ્કવરી પંચનામા કરો, એને કેવી રીતે કરવું જોઈએ, અત્યારે જે નવો કાયદો આવ્યો છે એ સાક્ષ્ય મુજબ તમારે પંચનામું કરવાનું, એ ઘણી બધી મુદ્દાઓની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. મેઇન હેતુ એ છે કે આપણે કન્વિક્શન સુધરે, ઇમ્પ્રૂવ થાય.